શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. લાખો શ્રદ્ધાળુઓ પાવન ગંગા નદીના કિનારે સ્નાન કરી, તેના કિનારે દાન કરી અને પુણ્યનું ભાથું બાંધે છે. કહે છે કે જેઠ સુદ દસમની તિથિ હતી જે દિવસે ગંગા નદીનું ધરતી પર અવતરણ થયું હતું અને પુણ્ય સલીલા ગંગાને આ ધરતી પર લાવવાનું શ્રેય જાય છે રાજા ભગીરથને. હિન્દુ પંચાંગ અનુસાર જેઠ સુદ દસમની તિથિનો દિવસ અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે આપણે ગંગા દશહરા તરીકે ઉજવીએ છીએ. ગંગા દશહરાનો અવસર હતો કે જ્યારે ગંગા નદીએ પ્રથમવાર ધરતીને સ્પર્શ કર્યો હતો. તો આપણે જાણીએ કે ગંગા નદીના ધરતી પર પ્રાગટ્યની કથા શું છે. ગંગા દશેરાના અવસરે ગંગા પૂજાનો અને ગંગા નદીમાં સ્નાન કરવાનો સવિશેષ મહિમા છે. આજે લાખો શ્રદ્ધાળુઓ પાવની ગંગા નદીમાં સ્નાન કરી, તેના કિનારે દાન કરી અને પુણ્યનું ભાથું બાંધે છે. પુરાણોક્ત કથા અનુસાર ઇક્ષ્વાકુ વંશના રાજા સગરે અશ્વમેઘ યજ્ઞનું આયોજન કર્યું અને આ અશ્વમેઘ યજ્ઞથી ભયભીત થઈને ઇન્દ્રએ યજ્ઞનો અશ્વ જ ચોરી લીધો અને હરિદ્વારમાં તપ કરી રહેલા કપિલ મુનિ પાસે જઈ તે અશ્વ ત્યાં મૂકી દીધો. અશ્વ શોધવા નીકળેલા રાજા સગરના 60,000 પુત્રો કપિલ મુનિને જ ચોર માની તેનું અપમાન કરી બેઠા અને કપિલ મુનિનો ક્રોધ ભભૂકી ઉઠ્યો. તેમના નેત્રમાંથી અગ્નિજ્વાળા ઉત્પન્ન થઈ અને જેમાં રાજા સગરના 60,000 પુત્રો બળીને રાખ થઈ ગયા. આખરે રાજા સગરે કપિલ મુનિની ક્ષમા માગી અને પુત્રની મુક્તિનો માર્ગ પૂછ્યો. તેની ક્ષમા યાચનાથી પીગળીને કપિલ મુનિએ કહ્યું કે હે સગર, જો સ્વર્ગમાં પ્રવાહિત થતી ગંગા નદી પૃથ્વી પર આવે અને તેના પવિત્ર જળનો સ્પર્શ જો આ રાખને થાય તો તારા પુત્રોને મુક્તિ મળી શકે.
કપિલ મુનિ પાસેથી અશ્વ પાછો મેળવી રાજા સગરે અશ્વમેઘ પૂર્ણ કર્યો અને ત્યારબાદ તેમનું રાજ પૌત્ર અંશુમાનને સોંપી તેમણે ગંગાને ધરતી પર લાવવા તપસ્યા શરૂ કરી. રાજા સગરે સેંકડો વર્ષ તપસ્યા કરી પણ તેને સફળતા ન મળી. તપસ્યાની જવાબદારી પૌત્ર અંશુમાનને સોંપી તેમણે દેહત્યાગ કર્યો અને રાજા અંશુમાને પણ સેંકડો વર્ષ તપસ્યા કરી. ત્યારબાદ તેમના પુત્ર રાજા દિલીપને તપસ્યા સોંપી. રાજા દિલીપ તેમના પુત્ર ભગીરથને તપસ્યાની જવાબદારી આપી. આમ પેઢી દર પેઢી તપસ્યાનો ક્રમ ચાલતો જ રહ્યો. કહે છે કે દેવી ગંગાને ધરતી પર લાવવા રાજા ભગીરથે ખૂબ જ આકરું તપ કર્યું હતું. રાજા ભગીરથે માત્ર કંદમૂળ અને ફળ જ ગ્રહણ કરી પગના એક અંગૂઠા પર ઊભા રહી પૂરા 5500 વર્ષ તપ કર્યું અને આખરે ગંગા પ્રસન્ન થયા. પણ ધરતી પર તેમનો ભાર નહીં સહન થઈ શકે તે વિશે ચિંતિત થયા. ત્યારે ભગીરથે મહાદેવને પ્રસન્ન કરી ગંગા અવતરણ માટે તૈયાર કર્યા અને સ્વર્ગમાંથી આવેલી ગંગાને મહાદેવને તેમના મસ્તક પર ઝીલી અને જટામાં બાંધ્યા. ગંગા સતત એક માસ સુધી મહાદેવની જટામાં ફરતા રહ્યા. ત્યારબાદ મહાદેવે ગંગાની વિવિધ ધારાઓને તેમની જટામાંથી પ્રવાહિત કરી. જે દિવસે ગંગાએ પ્રથમવાર પૃથ્વીનો સ્પર્શ કર્યો તે દિવસ હતો ગંગા દશહરા. દેવી ગંગાના મૂળ પ્રગટ્ય ધામ એવા ગંગોત્રી ધામમાં દેવી ગંગા ભગીરથીના નામે પૂજાય છે અને આગળ જતા આ ભગીરથીમાં અલકનંદા જળ ભળે છે અને પૂર્ણ ગંગા રૂપે ઉત્તરાખંડના હરિદ્વારમાં પ્રવાહિત થાય છે. રાજા ભગીરથીની પાછળ ચાલી પૂર્ણ ગંગાએ સગરપુત્રોની રાખને સ્પર્શ કર્યો અને તેમને મુક્તિ પ્રાપ્ત કરાવી, જેના લીધે માં ગંગા પાપનાશિની અને મોક્ષદાયિની તરીકે પૂજાવા લાગ્યા. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.